જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંધ અધ્યાય 13. જડ ભરતજીએ કરેલું ભવાટવીનું વર્ણન. જડ ભરત બોલ્યા, આ સર્વ જીવ સંઘને મહાદુસ્તર પ્રકૃતિ માર્ગમાં માયાએ નાખ્યો છે અને તેથી રજોગુણ, તમોગુણ ને સત્યગુણથી વિભાગ પામેલા કર્મોને જ પોતાનું કર્તવ્ય માની જેમ વેપારીઓનો સંઘ ધન મેળવવા વન વગડામાં ભટકે તેમ સુખની લાલચમાં આ સંસારરૂપી જંગલમાં ભટકે છે, પણ તે સુખ મળતું નથી. હે રાજા, આ સંસારરૂપી જંગલોમાં જેનો નાયક બરાબર યોગ્ય નથી એવા સંઘને છ લૂંટારા બળજબરીથી લૂંટે છે અને જેમ ટોળામાં પેસી વરુઓ પ્રમાદી ઘેટાને ખેંચી જાય તેમ પ્રમાદી સંઘના મનુષ્યને શિયાળવા સંઘમાં પેસી ખેંચી જાય છે. વળી અનેક વેલા તથા ઘાસના ઝાડાઓથી એ જંગલ ગીચ છે. તેમાં તીક્ષ્ણ ડાંસો અને મચ્છરોથી તે સંઘ પીડા પામે છે. વળી તે જંગલમાં કોઈ સ્થળે ગંધર્વનગર અને કોઈ સ્થળે ઉતાવળા વેગવાળો તથા બળતા ઉંબાડિયા જેવી આકૃતિવાળો પિશાચ જુએ છે. વળી હે રાજા, એ જ જંગલમાં રહેવાના સ્થળ, પાણી તથા ધનમાં જેની બુદ્ધિ તદ્રુપ્ત થઈ છે એવો તે જીવસંઘ આમ તેમ દોડે છે અને કોઈ વખતે ધૂળથી ભરાયેલી આંખોવાળો તે વંટોળિયાથી ઉડેલી ધૂળને લીધે ભૂખર વર્ણી થયેલી દિશાઓને જ જાણતો પણ નથી. ત્યાં નજરે ન દેખાતા તમરાઓના અવાજથી તેના કાનમાં પીડા થાય છે અને ઘુવડોના શબ્દોથી તેનો અંતરાત્મા ખેદ પામે છે. તે જ્યારે ભૂખથી વ્યાકુળ થાય છે ત્યારે અપવિત્ર વૃક્ષોનો આશ્રય કરે છે અને કોઈવાર તૃષાતુર થઈ ઝાંઝવાના જળ તરફ દોડે છે. વળી કોઈ વખતે જળ વિનાની નદીઓ તરફ દોડે છે અને ત્યાં ગબડી પડવાથી તેના શરીરના અવયવો ભાંગી જતા તેને દુઃખ થાય છે અને કોઈ સમયે અન્નરહિત થઈ એકબીજા પાસેથી અન્ન લઈ લેવા ઈચ્છે છે. કોઈ સ્થળે એ જંગલમાં દાવાનળ સળગે છે ત્યારે તેમાં સપડાઈ જઈને સંઘ અગ્નિથી તપીને ગભરાય છે અને કોઈ વખતે એ જંગલના યક્ષો તેના પ્રાણ પણ હરી લે છે. કોઈ સમયે ત્યાં પોતાના કરતા સુરો લોકો તે સંઘના લોકોનું સર્વસ્વ ઝૂંટવી લે છે. તેથી મનમાં તે ઉદાસ થઈ શોક કરે છે અને મોહ પામી મૂર્છિત થાય છે.
કોઈ વેળા ગંધર્વ નગરમાં પ્રવેશ કરી બે ઘડી શાંતિ પામ્યો હોય તેમ આનંદમાં આવી જાય છે. કોઈ વેળા ચાલતા ચાલતા તેના પગ પર કાંટા અને કાંકરોથી વિંધાઈ જાય છે, ત્યારે ત્યાં આવેલા પર્વતો ઉપર ચડી જવા તે ઈચ્છે છે, પણ ત્યાં ન ચડાવવાથી મનમાં જાણે ઉદાસ થયો હોય તેવો થાય છે. વળી ત્યાં પગલે પગલે અંદરના અગ્નિથી તેને પીડા થાય છે અને જે કુટુંબવાળો હોય તે ગમે તેવા તેના પર ક્રોધ કરે છે. વળી કોઈ વેળા તે સંઘના મનુષ્યને અજગર ગળે છે, જેથી વનમાં ફેંકી દીધેલા મુર્દા જેવા તે થાય છે. કોઈ વેળા તેઓને હિંસક પ્રાણીઓ કરડે છે અને કોઈ વખતે અંધ બની અંધારિયા કૂવામાં પડી દુઃખમાં રીબાય છે. કોઈ વાર ત્યાં એ જીવસંઘ મધ શોધે છે, જેથી મધમાખીઓ તેને કરડે છે અને તેથી પીડા પામી માનભ્રષ્ટ થાય છે. કોઈ સમયે મહાકષ્ટથી મધ મેળવી માન મેળવે છે. બીજાઓથી તેની પાસેથી બળાત્કારે તે મધ છીનવી લે છે. કોઈ સમયે ટાઢ, તડકો, પવન અને વરસાદથી પોતાના રક્ષણ માટે તે ઉપાય કરે છે, પણ ઉપાય કરવા અસમર્થ થઈ એમને એમ બેસી રહે છે. કોઈ વેળા પરસ્પરમાં ધન સંબંધી ઠગાઈ કરવાની કંઈક દ્વેષ પામે છે. કોઈક વાર તેની પાસેનું ધન ખૂટી પડે છે, ત્યારે એ જંગલમાં પોતે શય્યા, આસન, સ્થાન તેમજ વાહન વિનાનો બને છે અને તે તે વસ્તુ બીજાઓ પાસે માંગે છે, ત્યારે તે ન મળતા પારકી વસ્તુઓ પર તે નજર કરે છે, જેથી અપમાન પામે છે. અંદર અંદર ધનની અદલાબદલી કરતા તેના વેરના કારણો વધે છે, છતાં એકબીજા સાથે વિવાહ વગેરે સંબંધો કરે છે અને ઘણા જ દુઃખો, ધનની અછત તથા અનેક ઉપદ્રવોથી મુર્દા જેવો થઈને પણ જે જંગલમાં માર્ગમાં ઘૂમે છે. વળી ત્યાં પોતાની સાથેના મરેલાને ત્યાં ને ત્યાં છોડી દઈ જન્મેલાઓને સાથે લઈ તે જીવસંઘ ભટકે છે. અને હે વીર, હજી સુધી તે સંઘ તે જંગલના માર્ગમાં પોતે જ્યાંથી નીકળ્યો છે ત્યાં પાછો આવી શકતો નથી. એ માર્ગનો પાર પામે તેવો કોઈ ઉપાય પણ મેળવી શકતો નથી. જે શૂરા હોય છે અને જેઓએ દિશાઓના હાથીઓને પણ જીત્યા છે, તેઓ સર્વ આ પૃથ્વી માટે આ મારી છે, આ મારી છે આવા વેર બાંધી યુદ્ધભૂમિમાં સૂવે છે. પણ જેણે એ વેર છોડ્યું છે તેઓ સંન્યાસી જે વિષ્ણુપદ પામે છે અને તેઓ પામતા નથી. વળી તે જીવસંઘ એ જંગલમાં કોઈ સ્થળે લતાઓની શાખાઓનો આશ્રય કરી ત્યાં રહેલા અસ્પષ્ટ મધુર શબ્દ કરતા પક્ષીઓને ઈચ્છે છે.
કોઈ વેળા કોઈ સ્થળે સિંહના ટોળાથી ત્રાસ પામે છે ત્યારે બગલો, કાગડા તથા ગીધડાની મિત્રતા કરે છે. પણ તેઓ જ્યારે પોતાની ઠગે છે ત્યારે હંસાઓનો ટોળાઓ પ્રવેશ કરે છે, પરંતુ તેઓનું વર્તન પણ તેની પસંદ નથી આવતું ત્યારે તે વાનરોના શરણે જાય છે અને તેઓનું જાતિ ક્રીડાથી અત્યંત શાંત ઇન્દ્રિયોવાળો થઈ તેઓનો પરસ્પર જોવાથી પોતાના મરણકાળ ભૂલી જાય છે. વળી તે ત્યાં વૃક્ષો ઉપર રમવા ઈચ્છે છે. પુત્ર, સ્ત્રી વગેરે ઉપર પ્રીતિવાળો રહે છે અને મૈથુન કરવાની ઈચ્છાથી દીન બને છે. એ રીતે પોતાને જ બંધન થયેલું હોય છે તેમાં વિવશ થઈ તેને છોડી શકતો નથી. કોઈ વાર પર્વતોની ગુફામાં જઈ ત્યાં રહેલા હાથીથી ભયભીત થાય છે અને વેળાઓને વળગી રહે છે. હે શત્રુદમન રાજા, એ દુઃખમાંથી મહામુશ્કેલીએ છૂટે છે કે ફરી પોતાના એ સંઘમાં જ તે દાખલ થાય છે. એ રીતે માયા વડે આ જંગલના માર્ગમાં નંખાયેલો જીવ તેમાં ભટક્યા કરે છે, તે હજી સુધી કંઈ સમજતો નથી. હે રહૂગણ રાજા, તને પણ માયાએ એ માર્ગનો નાખ્યો છે, માટે પ્રાણીઓને પીડા કરવી છોડીને સર્વ પ્રાણીઓ તરફ મિત્રતા કર અને વિષયોમાં મનને આસક્ત ન કરતા હરિની સેવાથી તીક્ષ્ણ બનેલી જ્ઞાનરૂપી તલવાર લઈ એ માર્ગનો પાર પામ. રહૂગણ રાજા બોલ્યો, અહો, સર્વ જન્મોમાં મનુષ્ય જન્મ જ શ્રેષ્ઠ છે. બીજા દેવાદિ જન્મો પ્રાપ્ત થાય તો પણ તેનાથી શું લાભ? કેમ કે એ સર્વાદિમાં પ્રાપ્ત થયેલા જન્મોમાં આપ જેવા કૃતકૃત્ય મહાત્માઓનો પુષ્કળ સમાગમ થઈ શકતો નથી. આપના ચરણકમળના રજની જેના પાપો નાશ પામ્યા છે એવા મનુષ્યને શ્રી ભગવાનના નિર્મળ ભક્તિ થાય એવા આશ્ચર્ય નથી. કેમ કે આપના બે ઘડીના સમાગમથી પણ મારો દુષ્ટ તર્કોથી ઉત્પન્ન થયેલો અવિવેક નાશ પામ્યો છે. જેઓ વૃદ્ધ સ્વરૂપવાળા, બાલ્ય અવસ્થાવાળા, યુવાન કે બ્રહ્મચારી અવસ્થાઓવાળા હોય તે સર્વને હું નમસ્કાર કરું છું. અવધૂત વેશ ધારણ કરનારા જે બ્રહ્મદેવતાઓ આ પૃથ્વી પર ફરે છે તેથી રાજાઓનું કલ્યાણ થાવ. શ્રી શુકદેવજી બોલ્યા, એ રીતે હે પરીક્ષિત રાજા, પોતાનું અપમાન કરનાર એવા સિંધુપતિ રહૂગણ રાજાને પણ પરમ દયાળુપણાથી આત્મતત્વનો ઉપદેશ કરી મહાપ્રતાપી બ્રહ્મર્ષિપુત્ર જડભરત કે જેમના ચરણમાં રહૂગણ રાજાએ દીનતાપૂર્વક વંદન કર્યું હતું અને જેમનું અંતઃકરણ સંપૂર્ણ ભરેલા સમુદ્રની પેઠે સાત ઇન્દ્રિયોની વૃત્તિઓવાળું હતું, તે આ પૃથ્વી પર ફરવા લાગ્યા. સૌવીરપતિ રહુગણે પણ તે જડભરતજીના સત્સંગથી આત્માનું પરમતત્વ જાણી પોતાના વિશે અવિદ્યાથી આરોપિત થયેલી દેહ ઉપરની આત્મબુદ્ધિ તજી. એમ હે રાજા, ભગવાન ભક્ત જડભરતજીને શરણે ગયેલા રહુગણ રાજાનો દેહાહંકાર તત્કાલ તૂટી ગયો હતો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે મહાભક્ત શુકદેવજી, મહાજ્ઞાની આપે જે આ પરોક્ષ વચનથી જીવલોકને સંસાર માર્ગ કહ્યો છે તેનો વિષય આર્ય વિવેકી પુરુષોની બુદ્ધિથી તો કલ્પનામાં આવી શકે તેવો છે, પણ અજ્ઞાની લોકો વિષયને તરત સારી રીતે સમજી શકે તેમ નથી. માટે તે દુર્ગમ સંસાર માર્ગનું સ્વરૂપ આપ તે તે યોગ્ય અર્થની બરાબર વ્યવસ્થા કરીને કહો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 13 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.